અમે બાપુ ટાંક કરી છે કે આ સુરા કાયરનું કામ આ જેવા તેવાનું કામ જ નથી. આ અમે ભજન નહોતા કરતા ને તેથી કોઈ હામાં નહોતા મળતા, ના ભજન કરી છે ને તો અમારા મોઢામાં આંગળા ભરાવે. એટલે એટલું બધું હેલું નથી. આની માટે બાપુ માથે ધણી જોવે, ધણી વિના સમજાય નહીં. ખોટી વાત. ભજન છે ને, ભજન છે જુદી બાબત છે. ચાર વેદ, છ શાસ્ત્ર, અઢાર પુરાણ ને એકસો ને આઠ ઉપનિષદનો નિચોડ છે. ભજન જો એમના હાલતું હોત ને તો આ દુનિયાના બાપુ આ જેટલા મહાપુરુષો છે ને એના એમની પેઢીઓના અમારી આ કોથળા નથી આવતા કે અમારા બાપ દાદાના તમે ગાણા ગાઓ છો જો દહ મણ દાણા મોકલાવી. ના, એમ નથી. કંઈક કરીને એવું ગયા છે એટલે એના ગાણા ગાવા પડે. તમારું ને મારું પાડોશી સારું નથી બોલતા. શું તમારા ને મારા જીવનમાં તમે નું કરી શું હકવાના હતા? ભજનના ભરોસે રહેજો બાપુ. એક પીપળીની બજારમાં વિચાર કરજો કે એક સવારામ ભગત બજાણા ભજન કરે, સુરતા કોઈ સુકન સમેટે, સાહેબ ઘટમાં ભેટે, તીર્થ વ્રત બહુ કરે, જાય બદરીન ભેટે, પડ્યું અહીંયા ગોતે ની ગોતે, શેટે શેટે, આદલ તો અંતરમાં રહેશે. મારા બાપ ભજન કરો તો ભેટે.